અમદાવાદના વિરમગામ સહિત સમગ્ર પંથકમાં ડબલ ઋતુના અનુભવ વચ્ચે Viral ઇન્ફેક્શનના કેસોમાં વધારો થયો છે. શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટી સહિત ડેન્ગ્યુ, ટાઇફોઇડના કેસો સામે આવી રહ્યા છે. વિરમગામની મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલમાં દરરોજ 300થી વધુ OPD, રોજના 100થી વધુ વાયરલ ફીવરના કેસ નોંધાયા છે. છેલ્લા 15 દિવસમાં ટાઇફોઇડના 25થી વધુ અને ડેન્ગ્યુના 15 જેટલા કેસ નોંધાયા છે.
15થી 20 દિવસની અંદર 20થી 25 કેસો ટાઇફોઇડના નોંધાયા છે અને 10થી 15 કેસો ડેન્ગ્યુના નોંધાયેલા છે. આના સિવાય અહીંયા જે જે બી દર્દી આવે છે એની પૂરી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. Viral ફીવર, ટાઇફોઇડ, ડેન્ગ્યુ વગેરે જેવા કેસોની પૂરેપૂરી ટ્રીટમેન્ટ અહીંયા કરવામાં આવે છે. જો તમારે Viral ફીવર કે શરદી ખાંસી એ લાગતું હોય તો ગરમ પાણીનું કોગળા કરવાના, ગરમ પાણી પીવાનું રાખવાનું અને બહારનો ખોરાક ઓછું ખાવાનું વિનંતી છે.